વિરમગામ-ટાઉન પોલીસે શહેરમાંથી જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા, એક શખ્સ ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના કસ્ટમની ચાલી વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં જુગાર રમતા પાંચ શખ્સોને ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. ટાઉન પોલીસે જુગાર રમતા દાઉદભાઈ સેમ્યુલભાઈ ખ્રિસ્તી, મહેશભાઈ ધીરુભાઈ ખુડદિયા, નવીનભાઈ દેવસીભાઈ મકવાણા, ઘનશ્યામભાઈ હરિભાઈ પૂજારા, જીવરામભાઈ ગાંડાભાઈ કુમારખાણીયાને કુલ રૂપિયા એકવીસ હજાર ચારસો પચાસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન અશ્વિનભાઈ બચુભાઈ ઠાકોર નામનો શખ્સ ફરાર થઈ જવા પામ્યો હતો. ટાઉન પોલીસે છ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.